ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે DDU-GKY અંતર્ગત જોબ મેળો અને એલ્યુમની મીટ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર ખાતે ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના અંતર્ગત જોબ મેળો અને એલ્યુમની મીટ કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામ વિકાસ વિભાગ હેઠળની ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા આયોજિત આ જોબ મેળાને ગ્રામ વિકાસ મંત્રીએ ખુલ્લો મૂક્યો હતો અને સમારોહ દરમિયાન મહાનુભાવના હસ્તે DDU-GKY હેઠળ તાલીમ પ્રાપ્ત કરી રોજગારલક્ષી મેળવેલ 350 લાભાર્થીઓને રોજગાર નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે રોજગારી મેળવનાર તમામ લાભાર્થીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના યુવાધનને રોજગારીની સમાન તક અને લઘુત્તમ વેતનની બાહેધરી પૂરી પાડતી દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના આજે ગુજરાતના યુવાધન માટે આશીર્વાદ બની છે. લાભાર્થીઓને ઓછામાં ઓછા રૂપિયા 10,000 માસિક પગારની બાહેધરી આપતી આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં રાજ્યના કુલ 30,000થી વધુ યુવક યુવતીઓને વિવિધ ક્ષેત્રમાં કૌશલ્ય વિકાસ તાલીમ અને 23,000થી વધુ લાભાર્થીઓને સફળતાપૂર્વક રોજગારી પ્રાપ્ત થઈ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ આજે દેશમાં સ્કિલ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જેવા અભિયાનોથી ગામડાના યુવાનોને આત્મનિર્ભરતાની નવી દિશા મળી છે. તેમની જ પ્રેરણાથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ રાજ્યના યુવાધનને રોજગાર અને કૌશલ્યના નવા અવસર પ્રદાન કરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે આજે ગુજરાતમાં દરેક યુવાન ફક્ત નોકરી શોધક નહીં, પરંતુ નોકરી સર્જક બનવા માટે પણ સક્ષમ બન્યો છે તેમ મંત્રીએ ઉમેર્યું હતું.